થાનમાં સરકારી ગોડાઉનમાં આગથી મોટા પ્રમાણમાં મગફળી બળીને થઈ ખાખ. સુરેન્દ્રનગર, થાન અને ચોટીલા નગરપાલિકાની ફાયરની પાંચ જેટલી ટીમો સ્થળ પર દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યા હતા. આગ પર કાબૂ મેળવવા ફાયર ફાઇટરની ટીમ દ્વારા જેસીબી સહિતના સાધનો વડે ગોડાઉનમાં દિવાલ સહિત અમુક શટરો પણ તોડવામાં આવ્યા હતા અને અંદાજે બેથી ત્રણ કલાકની ભારે જહેમત ઉઠાવી હતી અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો. સવારનો સમય હોવાથી સદનસીબે સરકારી ગોડાઉનમાં કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. જો કે સરકારી ગોડાઉનમાં સરકારે ટેકાના ભાવે ખરીદી કરેલી અંદાજે બે હજાર બોરી એટલે કે સિત્તેર હજાર કિલો મગફળી બળીને ખાખ થઈ ગઈ છે. થાનની ઘટનામાં દિલીપ સંઘાણીએ કહ્યું કે આગ ક્યારેય સામાન્ય સંજોગોમાં લાગતી નથી. જ્યારે કૌભાંડ થાય અથવા કૌભાંડને છુપાવવું હોય ત્યારે આગ લગાડવામાં આવે છે. ભૂતકાળમાં મગફળીના ગોડાઉનમાં લાગેલી આગના રિપોર્ટ હજી સુધી બહાર આવ્યા નથી. ગોડાઉન માલિકને કેન્દ્રને રાખીને સંપૂર્ણ તપાસ થવી જોઈએ. ગોડાઉનના માલિક, અધિકારીઓ અને કર્મચારીઓને કૌભાંડમાં સંડોવણી પણ હોઈ શકે છે. ત્યારે મગફળીમાં જે ગોડાઉનમાં આગ લાગી છે તે બાબતે પાલ આંબલિયા પણ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
આજે સમાચાર મળ્યા કે થાનગઢની અંદર ટેકાના ભાવે ખરીદી મગફળીના ગોડાઉનમાં આગ લાગ્યો. આગ લાગવી, ટેકાના ભાવે ખરીદેલી મગફળીમાં આગ લાગવી અને એ ગુજરાતમાં આગ લાગવી, આ કોઈ નવી વાત નથી. એટલા માટે નવી વાત નથી કે અગાઉના જે અનુભવો છે, જે કૌભાંડકારીઓ છે, જેણે મગફળી કૌભાંડ કર્યા છે, એ લોકોને ખોટા રિપોર્ટો તૈયાર કરી અને બચાવી લેવામાં આવ્યા છે. પણ અહીંયા આજે મારો સૌથી મોટો સવાલ એ છે કે એફસીઆઈના ગોડાઉન આઝાદીથી લઈને અત્યાર સુધીમાં કેમ ક્યારેય આગ ના લાગી? આજે આમાં જો સરકારે સાચી તપાસ કરવી હોય તો કઈ કઈ સહકારી મંડળીઓએ આમાં મગફળી નાખી હતી, કેટલા કેટલા મણ કે મેટ્રિક ટન નાખી હતી, આ સહકારી મંડળીઓના માલિકો કોણ હતા, આ ગોડાઉનમાં જ્યાં મગફળી નાખવામાં આવી છે એ ગોડાઉનનો માલિક કોણ હતો, ત્યાં કેટલી ટોટલ મગફળી આવી હતી અને એની સામે કેટલી સળગી ગઈ છે અને કેટલી બચી ગઈ છે, જે બચી ગઈ છે એ મગફળીની ગુણવત્તા કેવી છે. જો આવા ઝીણવટભર્યા તપાસ કરવામાં આવે તો બીજી વખત ગોડાઉનમાં આગ લાગવાની ઘટના ન બને. પણ ગુજરાતમાં થાય છે શું? તા કે અગાઉ ગોડાઉનમાં આગ લાગી, એનું એક ઉદાહરણ સાથે કહું, ગોંડલમાં જે આગ લાગી બારદાનની અંદર, તો એમાં રિપોર્ટ એ આવ્યો કે ત્યાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. જ્યારે વાસ્તવિકતા એ હતી કે ગોડાઉન પાસે પીજીવીસીએલનું ઇલેક્ટ્રિક કનેક્શન જ નહોતું, તો કનેક્શન ન હોય તો આગ કેવી રીતે લાગે? પણ આ બચાવનો એક તરીકો હતો. આમાં જો સરકારે વાસ્તવિકતામાં દોષીઓને સજા કરવા માંગતા હોત, સાંભળ્યું બહુ મોટામાં એક પણ મગરમચ્છને છોડવામાં નહીં આવે, પણ જો સરકારનો ઈરાદો સાચો હોત, સારો હોત, તો એણે વિરોધ પક્ષમાંથી બે જણા લઈ, ખેડૂત આગેવાનોમાંથી બે જણા લઈ, સત્તા પક્ષમાંથી બે જણા લઈ, બે અધિકારીઓ અને બે નિષ્ણાંતો, આમ આઠ દસ જણાની એક કમિટી બનાવી અને જો તપાસ કરી હોત તો દૂધનું દૂધને પાણીનું પાણી થઈ જાત. આજે હું સરકારને ચેલેન્જ સાથે કહું છું કે આ આગ એટલા માટે લાગી છે કે હમણાં જ ટેકાના ભાવે ખરીદીમાં સત્તા પક્ષના જ ધારાસભ્યોએ અવાજ ઉઠાવ્યો હતો કે આમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે. આ મોટા ભ્રષ્ટાચાર જે થયો છે એને બચાવવા માટે આગ લાગી છે. જો સરકાર દૂધને દૂધ અને પાણીનું પાણી ઈચ્છતી હોય તો મેં કહ્યું એવી કમિટી બનાવી અને સરકાર તપાસ કરે તો વાસ્તવિકતા સામે આવશે.